શાહરૂખ ખાન, અજય દેવગન અને ટાઇગર શ્રોફ માટે મુશ્કેલીઓ વધી. પાન મસાલા જાહેરાત કેસમાં તેમને નોટિસ આપવામાં આવી. ફિલ્મ અભિનેતા શાહરૂખ ખાન, અજય દેવગન અને ટાઇગર શ્રોફને દર્શાવતી પાન મસાલા બ્રાન્ડ વિમલની જાહેરાતને કારણે મુશ્કેલીઓ વધવાની છે. પાન મસાલા કંપનીની જાહેરાતમાં કેસર કા દમનો ઉલ્લેખ કરવાના મામલે જયપુર કન્ઝ્યુમર ફોરમે આ ત્રણ ફિલ્મ સ્ટાર્સ તેમજ ગુટખા કંપનીના ચેરમેનને નોટિસ ફટકારી છે. નોટિસમાં તેમને ઓગણીસ માર્ચ સુધીમાં જવાબ આપવા માટે કહેવામાં આવ્યું છે. યોગેન્દ્રસિંહ બડિયાલની ફરિયાદ સાંભળ્યા બાદ કમિશનના અધ્યક્ષ ગ્યારસીલાલ મીણા અને સભ્ય હેમલતા અગ્રવાલ દ્વારા આ નોટિસ જારી કરવામાં આવી છે. હવે જાણીએ કે આ જાહેરાતમાં શું છે. હકીકતમાં પાન મસાલા બ્રાન્ડ વિમલની જાહેરાતમાં એવો દાવો કરવામાં આવ્યો હતો કે ગુટખાના દાણામાં કેસર હોય છે, જ્યારે સત્ય હકીકત એ છે કે કેસરની કિંમત પ્રતિ કિલો આશરે ચાર લાખ રૂપિયા છે અને તમાકુના પાઉચ સાથેનો પાન મસાલાની જો કિંમત જાણીએ તો પાંચ રૂપિયામાં મળે છે. આવી સ્થિતિમાં કેસર ઉમેરવાનું તો ભૂલી જ જાઓ, તેની સુગંધ પણ તેમાં ઉમેરી શકાતી નથી. આ ભ્રામક જાહેરાત એટલા માટે બતાવવામાં આવે છે કે વધુને વધુ લોકો પાન મસાલા અને તમાકુના પાઉચના મિશ્રણને ખરીદે અને તેના ઉત્પાદક નફો કમાય. ફરિયાદમાં જાહેરાત પર પ્રતિબંધ મૂકવાની માંગ કરવામાં આવી છે. ફરિયાદમાં કહેવામાં આવ્યું છે કે કંપની આના દ્વારા કરોડોનો વ્યવસાય કરી રહી છે. આ ઔષધિનું સેવન રોગનો પડકાર ઊભો કરી રહ્યું છે. આવી સ્થિતિમાં આ જાહેરાત પર પ્રતિબંધ મૂકવો જોઈએ. આ અંગે હાલ નોટિસ ફટકારવામાં આવી છે, પરંતુ આગળ શું થશે તેના માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.